નમસ્કાર. આજે છે ને આપણી પાસે કંઈક અનોખું છે. ધોરણ 9 માટેની એક સંગીત પ્રશ્નાવલી. પણ ગભરાવાની જરૂર નથી હા, કોઈ પરીક્ષા નથી આ.
હા હા, બિલકુલ.
આપણે તો આ પ્રશ્નોત્તરીને એક ચાવી જેવી ગણીને ભારતીય સંગીતનું જે આખું વિશાળ રંગીન વિશ્વ છે ને, એના દરવાજા ખોલવાની કોશિશ કરીશું. શાસ્ત્રીય નિયમો છે, લોકગીતોની મીઠાશ છે, ભક્તિ સંગીતની ઊંડાઈ, બધું જ છે આમાં.
બરાબર. આ પ્રશ્નોત્તરી છે ને એક સરસ માળખું આપે છે. ભારતીય સંગીતના જે મૂળભૂત સિદ્ધાંતો છે, એની અલગ અલગ શૈલીઓ, એનો ઇતિહાસ, એ બધાની એક ઝલક મળી જાય છે. ખાલી વ્યાખ્યાઓ નથી આ. પણ સંગીતની ભાષા સમજવાની શરૂઆત કહી શકાય. ચાલો, આ સ્ત્રોતોના આધારે થોડી ઊંડી વાતચીત કરીએ.
તો આપણો આજનો પ્રયાસ એ જ છે કે આ પ્રશ્નો અને જવાબોમાંથી ભારતીય સંગીતના મુખ્ય વિચારો કયા છે, એની ખાસિયતો શું છે અને કદાચ અમુક એમ કહીએ ને આશ્ચર્ય પમાડે એવી વાતો પણ શોધી કાઢીએ. ખાલી શું છે એ નહીં, પણ શા માટે અને કેવી રીતે છે એ સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો ત્યારે શરૂ કરીએ આ સંગીતમય સફર.
ચોક્કસ. આપણે શરૂઆત કરીશું સંગીત અને ધ્વનિના એકદમ પાયાના ખ્યાલોથી. સંગીત એટલે ખરેખર શું અને અવાજના કયા પ્રકારને સંગીત કહી શકાય. પછી આપણે પેલું સ્વર, સપ્તક, થાટ, રાગ એની જટિલ પણ રસપ્રદ દુનિયામાં જઈશું. તાલ અને લય કેવી રીતે સંગીતને ગતિ આપે છે એ સમજીશું અને સાથે સાથે ગીતના જુદા જુદા પ્રકારો, વાદ્યો, ઇતિહાસ એના પર પણ નજર કરીશું.
ઉત્તમ. તો પહેલો જ સવાલ છે, સંગીત એટલે શું? જવાબ પણ આપેલો છે, ગાયન, વાદન અને નૃત્યનો સમન્વય. સાંભળવામાં તો બહુ સરળ લાગે, નહીં?
હા, પણ ઊંડું છે.
હા, પણ આ ત્રણેય કળાઓ ભેગી મળે ત્યારે જ સંગીત પૂર્ણ બને છે. અને પેલો ભેદ પણ સ્પષ્ટ કર્યો છે. ઉપયોગી અવાજ એટલે નાદ અને બિનઉપયોગી કર્કશ અવાજ એટલે ઘોંઘાટ. પણ શું આ ભેદ હંમેશા આટલો જ ક્લિયર કટ હોય? ક્યારેક જેને આપણે ઘોંઘાટ કહીએ એ પણ સંગીતમાં વપરાતો હશે?
સારો પ્રશ્ન છે. જો, સામાન્ય રીતે તો સંગીતમાં સુમધુર, વ્યવસ્થિત ધ્વનિ એટલે કે નાદ જ વપરાય. ઘોંઘાટ એટલે એકદમ અવ્યવસ્થિત, કાનને ન ગમે તેવો અવાજ. જો કે એ વાત સાચી કે આજકાલના સંગીતમાં, ખાસ કરીને પ્રયોગાત્મક સંગીતમાં, ક્યારેક અસર ઊભી કરવા માટે થોડા ઘોંઘાટ જેવા લાગતા અવાજનો ઉપયોગ થાય છે. પણ એનો પાયો તો નાદ જ રહે.
આ સ્ત્રોતમાં એક રસપ્રદ વાત છે નાદના પ્રકારો વિશે. એક આહત નાદ, જે બે વસ્તુ અથડાવાથી પેદા થાય, અને બીજો અનાહત નાદ.
હા, એ વાંચ્યું મેં.
એના વિશે લખ્યું છે કે એ ફક્ત ઊંડી ધ્યાનની અવસ્થામાં જ સંભળાય. આ થોડું ગૂઢ લાગે, નહીં?
ખરેખર. મતલબ કે સંગીત ખાલી મનોરંજન નથી, એનો સંબંધ આધ્યાત્મિક અનુભવ સાથે પણ છે. અને પેલું ભારતીય સંગીતના મૂળ છેક સામવેદ સુધી જાય છે, એ પણ કેટલી મોટી વાત છે. આપણી પરંપરા કેટલી જૂની છે.
બિલકુલ, સદીઓ જૂની. અને આ પરંપરા મુખ્યત્વે બે પદ્ધતિઓમાં વિકસી છે. ઉત્તર ભારતીય, જેને હિન્દુસ્તાની કહેવાય, અને દક્ષિણ ભારતીય, એટલે કે કર્ણાટક. ઉત્તર ભારતીયમાં 10 થાટ અને દક્ષિણ ભારતીયમાં તો 72 થાટ.
હા, 72. આટલો બધો ફરક. શું દક્ષિણ ભારતીય સંગીત વધારે જટિલ છે એવું કહી શકાય? મનમાં પહેલો વિચાર તો એ જ આવે.
સવાલ તો થાય જ. જુઓ, થાટ એટલે મૂળભૂત રીતે રાગોને ગોઠવવાની, વર્ગીકૃત કરવાની એક સિસ્ટમ, એક માળખું સમજો. આ બંને પદ્ધતિઓનો વિકાસ અને રાગોને જોવાની દ્રષ્ટિ થોડી અલગ રહી છે. દક્ષિણ ભારતીય પદ્ધતિ વધુ ગણિત આધારિત છે. એમણે વ્યવસ્થિત રીતે 72 થાટમાં બધા શક્ય મેલ, જેને ઉત્તરમાં થાટ કહીએ, આવરી લીધા છે. જ્યારે ઉત્તર ભારતીયમાં પંડિત ભાતખંડેજીએ જે રાગો વધુ પ્રચલિત હતા એના આધારે મુખ્ય 10 થાટ નક્કી કર્યા. એટલે એવું નથી કે એક વધુ સારું કે વધુ જટિલ, બસ રાગોને ગોઠવવાની વિચારસરણી જુદી છે.
સમજાયું. એટલે બંને પોતપોતાની રીતે સમૃદ્ધ છે, એમ?
હા.
ચાલો, હવે સ્વરોની વાત કરીએ. એક સપ્તકમાં કુલ 12 સ્વર. 7 શુદ્ધ, સા, રે, ગ, મ, પ, ધ, ની, અને 5 વિકૃત, 4 કોમળ, રે, ગ, ધ, ની અને એક તીવ્ર મ. આ 12 સ્વરો જ આખા ભારતીય સંગીતનો આધાર છે, ખરું ને?
બિલકુલ. આ 12 સ્વરોની જ બધી માયાજાળ છે.
અને સ્વરો ઉપર જાય એ આરોહ, નીચે આવે એ અવરોહ. આ તો થયું, પણ પેલું અલંકાર શું છે? ઘરેણાં જેવું કંઈક, નામ પરથી તો એવું જ લાગે.
હા, સરખામણી મજાની છે. અલંકાર એટલે સ્વરોની નિયમબદ્ધ, ક્રમિક ગોઠવણ. જેમ ઘરેણાં શોભા વધારે, એમ અલંકાર રાગની શોભા વધારે. એ વાત સાચી, પણ એનો મુખ્ય હેતુ એ અભ્યાસ માટે છે. સંગીત શીખનારા માટે એ કસરત જેવા છે. એનાથી સ્વરો પર પકડ મજબૂત થાય, ગળું તૈયાર થાય, સ્વર લગાવવામાં ચોકસાઈ આવે. એટલે એ સુંદરતા તો આપે જ, પણ સાથે સાથે કૌશલ્ય પણ વધારે.
અચ્છા, એટલે અલંકાર ખાલી સુંદર પેટર્ન નથી, પણ સંગીત શીખવાનો એક પારો છે. હવે રાગ પર આવીએ. પ્રશ્નાવલીમાં કહ્યું છે કે રાગમાં સ્વરોનું મહત્વ.
રાજા વાદી અને મંત્રી સંવાદી જેવું. આ સરખામણી મને બહુ ગમી. પણ આ વાદી સંવાદીનું જે માળખું છે એ રાગના ભાવ પર કેવી રીતે અસર કરતું હશે?
ખૂબ જ મહત્વની અસર કરે છે. જુઓ, વાદી સ્વર એ રાગનો પ્રાણ છે, સમજો ને? એના પર સૌથી વધુ ભાર મુકાય. વારંવાર એ સ્વર પર આવીને ઠેરાવ લેવાય. એ રાગનું કેન્દ્ર છે, જે રાગનું આખું સ્વરૂપ, એનો ભાવ નક્કી કરે છે. સંવાદી સ્વર વાદી પછી બીજા નંબરે આવે. એ વાદીને મદદ કરે, રાગનો વિસ્તાર વધારે અને બાકીના જે અનુવાદી સ્વરો છે એ આ બંનેની આસપાસ ગૂંથાઈને રાગનું ચિત્ર પૂરું કરે. આ જે રાજા મંત્રી જેવી ગોઠવણ છે ને, એનાથી જ રાગમાં એક જાતનું મેલોડિક ખેંચાણ, તણાવ અને સમાધાન, એટલે કે ટેન્શન અને રિઝોલ્યુશન, હા, ઊભું થાય છે અને એ જ સાંભળનારને ભાવનાત્મક રીતે જોડે છે.
એટલે આ ખાલી ટેકનિકલ શબ્દો નથી, પણ રાગના આત્માને સમજવાની ચાવી છે એમને. અને જે સ્વર વપરાતો જ નથી એ વર્જિત. પણ પછી આ વિવાદી સ્વર શું છે? નિયમ તોડીને વપરાય એવું કેમ?
હા, ક્યારેક શું થાય, કલાકાર રાગની સુંદરતા વધારવા, કોઈ ખાસ ભાવ બતાવવા અથવા કંઈક ચમત્કૃતિ લાવવા માટે બહુ જ સાચવીને ક્ષણભર માટે વર્જિત સ્વરનો ઉપયોગ કરે, ત્યારે એ વિવાદી કહેવાય. પણ આ નિયમ ભંગ જો કુશળતાથી ન થાય ને, તો રાગ બગડી શકે છે. એટલે એનો ઉપયોગ બહુ સમજી વિચારીને કરવો પડે. જાણે વાર્તામાં કોઈ અણધાર્યો વળાંક આવે ને, એવું સમજો. અને રાગને ઓળખવા માટે હોય છે પકડ. સ્વરોનો એવો નાનકડો સમૂહ જે સાંભળતા જ ખબર પડી જાય કે આ કયો રાગ છે. અને હા, કોઈ પણ રાગ બનાવવા માટે ઓછામાં ઓછા પાંચ સ્વર તો જોઈએ જ.
મને હંમેશા નવાઈ લાગે છે કે ફક્ત પાંચ સ્વરોથી પણ આટલો ભાવવાહી રાગ કેવી રીતે બની શકે? જેમ કે રાગ ભૂપાલી, કલ્યાણ થાટનો છે, રાત્રિના પહેલા પ્રહરમાં ગવાય. ફક્ત પાંચ જ સ્વર, સા રે ગ પ ધ. પણ કેટલો શાંત, ગંભીર ભાવ છે એનો.
એ જ તો રાગની ખૂબી છે.
અને આપણું રાષ્ટ્રગાન જનગણમન રાગ યમન કલ્યાણમાં અને રાષ્ટ્રગીત વંદે માતરમ રાગ દેશમાં. આ માહિતી પણ રસપ્રદ છે. અને પેલું લક્ષણ ગીત, એટલે રાગના લક્ષણો સમજાવતું ગીત. આ તો જાણે રાગનો બાયોડેટા જ થયો.
હા, બરાબર. ઓછામાં ઓછા સ્વરોથી વધુમાં વધુ ભાવ પેદા કરવો, એ જ કળા છે. સ્વરોની પસંદગી અને એનો ઉપયોગ કેવી રીતે થાય છે એના પર બધો આધાર છે. હવે આ સ્વરો અને રાગોને આધાર કોણ આપે? તાલ.
તાલ, બરાબર.
સંગીતની પેલી એકસરખી ગતિ હોય ને, એને લય કહેવાય. એ ધીમી હોઈ શકે, વિલંબિત, મીડિયમ મધ્ય કે ફાસ્ટ, દ્રુત.
હા હા
અને આ લયને એક ચોક્કસ માપમાં બાંધવાનું કામ કરે તાલ.
તાલનું માપ શેમાં ગણાય? માત્રામાં.
અને તાલનું આખું ચક્કર એટલે આવર્તન. પહેલી માત્રા જ્યાં ભાર આવે એ સમ, એની નિશાની ક્રોસ એક્સ, અને જ્યાં તાલી ન પડે પણ હાથથી ઈશારો થાય એ ખાલી, નિશાની શૂન્ય, ઝીરો. દરેક તાલમાં સમ તો એક જ વાર આવે, પણ આ સમ અને ખાલી તાલમાં કરે શું? ખાલી ફક્ત ગણતરી માટે છે કે એનો બીજો કોઈ મતલબ પણ છે?
ના ના, ખાલી ગણતરી માટે નથી. સમ તો તાલનું સેન્ટર ઓફ ગ્રેવિટી છે. ગાયક અને વાદક બંને માટે એ મળવાની જગ્યા છે જ્યાં તાલનું ચક્કર પૂરું થઈને નવું શરૂ થાય. અને ખાલી માત્રા ખાલી નથી હોતી. એ તાલના વજનમાં એક પ્રકારની હળવાશ લાવે છે. સમ પર જે વજન હોય ને, ખાલી એનાથી થોડો જુદો ભાવ ઊભો કરે છે. એનાથી તાલમાં એક બેલેન્સ આવે, વિવિધતા આવે. દાખલા તરીકે એને દાદરા તાલ છે, 6 માત્રાનો. એમાં ચોથી માત્રા ખાલી છે. એનાથી શું થાય? એ ત્રણ ત્રણ માત્રાના બે ભાગમાં વહેંચાઈને એક ખાસ લહેકો આપે. ત્રિતાલ 16 માત્રાનો, એમાં નવમી માત્રા ખાલી છે.
ઓ, એટલે ખાલી પણ તાલની ડિઝાઇનમાં મહત્વનો રોલ ભજવે છે. પણ પ્રશ્નાવલીમાં એક બહુ જ રસપ્રદ વાત છે, રૂપક તાલમાં પહેલી માત્રા પર જ ખાલી હોય છે.
સમ નહીં? આ તો ખરેખર અસામાન્ય કહેવાય. આવું કેમ?
હા, રૂપક તાલ 7 માત્રા એની આ જ ખાસિયત માટે જાણીતો છે. નોર્મલી તાલ સમથી શરૂ થાય, પણ રૂપક ખાલીથી શરૂ થાય. આનાથી શું થાય? એની શરૂઆતમાં જ એક અનોખો ઉઠાવ આવે, એક અપેક્ષા બંધાય કે સમ ક્યાંક આગળ આવશે. રૂપકમાં સમ ચોથી માત્રા પર આવે છે. આ રચના એને બીજા તાલોથી અલગ પાડે છે અને ખાસ પ્રકારની રચનાઓમાં વપરાય છે. અને હા, ભજન માટે તો પેલો ભજની તાલ 8 માત્રા ખૂબ જ પ્રચલિત છે.
વાહ! તાલની આ બધી ગૂંચવણો સમજ્યા પછી હવે ગીતોના પ્રકાર પર આવીએ. ગીતના બે મુખ્ય ભાગ, સ્થાયી, પહેલો વારંવાર આવતો ભાગ, અને અંતરા, બીજો ઊંચા સ્વરોવાળો ભાગ. આ તો મોટાભાગના ગીતોમાં હોય જ.
હા, સામાન્ય રીતે. પણ શાસ્ત્રીય ગાયકીમાં ખ્યાલ વિશે શું કહેશો? એની શોધ સુલતાન હુસેન શર્કીએ કરી હતી અને બે પ્રકાર છે, વિલંબિત અને ધ્રુત. શું છે આ ખ્યાલ ગાયકી?
ખ્યાલનો મતલબ જ થાય વિચાર કે કલ્પના. આ ગાયકીમાં રાગના નિયમો તો જાળવવાના, પણ કલાકારને પોતાની કલ્પનાશક્તિ, પોતાની રચનાત્મકતા બતાવવાની વધારે છૂટ મળે છે, ખાસ કરીને તાન અને બોલતાનની રચનાઓમાં.
વિલંબિત ખ્યાલ ધીમી લયમાં ગવાય, એમાં રાગનું સ્વરૂપ ધીરે ધીરે ખુલે. દ્રુત ખ્યાલ ઝડપી લયમાં હોય, જેમાં તાન અને લયકારીની ચમક વધારે દેખાય. આ ઉપરાંત પેલો તરાના છે, જેમાં તા, ના, દે, રે, દીમ જેવા અર્થ વગરના શબ્દો હોય, એ ફક્ત લય અને સ્વરના પ્રદર્શન માટે જ છે. અને સ્વરમાલિકા કે સરગમ ગીત તો જાણે સ્વરોનું જ ગીત.
અને લોકસંગીતમાં તો જુઓ કેટલી બધી વિવિધતા. સામાન્ય લોકોના રોજિંદા જીવન, પ્રસંગો, લાગણીઓમાંથી જન્મેલા લોકગીત. લગ્નમાં લગ્નગીત, બાળકને સુવડાવવા હાલરડું, પછી કૃષ્ણ ભક્તિમાં પુરુષો ગાય એ ગરબી અને નવરાત્રિમાં શક્તિની આરાધનામાં સ્ત્રી પુરુષો રમે એ ગરબા.
હા, ગરબાના પણ પાછા પ્રાચીન અને અર્વાચીન પ્રકાર.
હા, પછી દાંડિયા સાથે રાસ, દુઃખના પ્રસંગે મરસિયા, ઈશ્વર ભક્તિ માટે ભજન, નરસિંહ મહેતા, મીરાબાઈ તરત યાદ આવે, અને પ્રાર્થના. સૌરાષ્ટ્રના છંદ અને દુહા પણ ખરા. આ બધા પ્રકારો આપણી સંસ્કૃતિ કેટલી જીવંત છે એ બતાવે છે.
ચોક્કસ. અને આ બધું સંગીત વાદ્યો વગર તો અધૂરું જ લાગે. પ્રશ્નાવલીમાં વાદ્યોના ચાર મુખ્ય પ્રકાર ગણાવ્યા છે, જો કે ખરેખર પાંચ ગણવા જોઈએ. પહેલું છે તંતુવાદ્ય, એટલે તારવાળા. એના પાછા બે પેટા પ્રકાર. એક તત, જે આંગળી કે મિજરાબથી વાગે, જેમ કે સિતાર, વીણા, તાનપુરો. અને બીજું વિતત, જે ગજ એટલે કે બોથી વાગે, વાયોલિન, સારંગી.
ઓકે, તત અને વિતત.
બીજું પ્રકાર સુશીર વાદ્ય, ફૂંકીને વગાડવાના. વાંસળી, શરણાઈ, હાર્મોનિયમ પણ આમાં જ આવે, કારણ કે એ હવાથી વાગે છે.
હા, એ રસપ્રદ છે.
ત્રીજું અવનદ્ધ વાદ્ય, ચામડા મઢેલા, જેના પર થાપ મારીને વગાડાય, તબલા, ઢોલક, મૃદંગમ. અને ચોથું ઘન વાદ્ય, ધાતુના બનેલા, જે અથડાવીને વગાડાય, મંજીરા, કરતાલ, ઘંટ.
વાહ, ઉદાહરણોથી એકદમ સ્પષ્ટ થઈ ગયો. વાંસળી સુશીર, શ્રીકૃષ્ણ અને પંડિત હરિપ્રસાદ ચૌરસિયાજી યાદ આવે. સિતાર તત, વીણા તત, મા સરસ્વતી અને અર્જુનનો ઉલ્લેખ છે. વાયોલિન વિતત, ઢોલક અવનદ્ધ, મંજીરા, ખંજરી ઘન. અને પેલું ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન સાહેબ શરણાઈ માટે અને ઉસ્તાદ ઝાકિર હુસેન સાહેબ તબલા માટે. આ તો દિગ્ગજો જ છે ને?
બિલકુલ, ભારતીય સંગીતના રત્નો. હવે થોડા ઐતિહાસિક અને પૌરાણિક સંદર્ભ પણ જોઈ લઈએ. એવી માન્યતા છે કે સંગીત બ્રહ્માજીએ બનાવ્યું અને નારદ મુનિ પૃથ્વી પર લાવ્યા.
આ વાતો સંગીતનું દૈવી મહત્વ દર્શાવે છે.
હા, અને મહાન વિભૂતિઓ, તાનસેન અકબરના નવરત્ન, રાગ દીપક ગાનાર તરીકે જાણીતા, જો કે એ કથા કેટલી સાચી એ અલગ ચર્ચા છે. એમના ગુરુ સ્વામી હરિદાસ. લતા મંગેશકરજી ગાન કોકિલા. રાવણનો ઉલ્લેખ પણ છે શિવ તાંડવ સ્તોત્રના રચયિતા તરીકે. આ એક અલગ જ પાસું છે. સારંગદેવ, જેમણે સંગીત રત્નાકર જેવો મહત્વનો ગ્રંથ લખ્યો.
આધારભૂત ગ્રંથ છે.
તુલસીદાસજી હનુમાન ચાલીસાના રચયિતા. અને આધુનિક સમયમાં પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડેજી. એમનું યોગદાન તો અમૂલ્ય છે. ઉત્તર ભારતીય સંગીતને વ્યવસ્થિત કરવું, એની લિપિ બનાવવી, ભાતખંડે લિપિ. એમણે વલ્લભદાસજી પાસેથી સિતાર શીખી હતી.
હા, ભાતખંડે લિપિની વાત આવી તો એ પણ નોંધવા જેવું છે કે એમાં સપ્તકના ત્રણ સ્તર, મંદ્ર, નીચલો, મધ્ય અને તાર, ઊંચો, બતાવવા માટે અલગ નિશાનીઓ વપરાય છે. જેમ કે મંદ્ર સપ્તકના સ્વર નીચે ટપકું, ડોટ. આ લિપિના કારણે સંગીત શીખવવું અને શીખવું ઘણું સરળ બન્યું.
ખરું.
અને હા, પેલી સંગીત સમિતિની સાત પરીક્ષાનો ઉલ્લેખ પણ છે, જે સંગીતના ક્રમિક અભ્યાસક્રમને બતાવે છે.
તો આ ધોરણ 9ની પ્રશ્નાવલી ભલે નાની લાગે, પણ ખરેખર ભારતીય સંગીતના વિશાળ સાગરની એક મહત્વની ઝલક આપી ગઈ. આપણે નાદ, સ્વર, શ્રુતિ, જો કે શ્રુતિની બહુ ઊંડી વાત નથી થઈ, થાટ, રાગ, તાલ, લય, આ બધા પાયાના સિદ્ધાંતો સમજ્યા.
હા, મૂળભૂત ખ્યાલો સ્પષ્ટ થયા.
પછી ખ્યાલથી લઈને લોકગીત અને ભજન સુધીના ગીત પ્રકારો જોયા. તંતુવાદ્યથી ઘન વાદ્ય સુધીના વાદ્યો અને એમના કલાકારોને યાદ કર્યા અને ઇતિહાસની પણ થોડી વાત કરી.
ખરેખર એક જ સ્ત્રોતમાંથી આપણે ભારતીય સંગીતના લગભગ બધા મુખ્ય પાસાઓને સ્પર્શી લીધા. એની શાસ્ત્રીય ચોકસાઈ, લોકપરંપરાની સહજતા, ભક્તિભાવની ગહનતા, ઐતિહાસિક સાતત્ય, બધું જ આમાં દેખાય છે. આ ખાલી માહિતી નથી, પણ આપણી સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતની ઓળખ છે.
આ બધી વાતચીત પછી એક વિચાર આવે છે મનમાં. આપણે જોયું કે રાગ ભૂપાલી જેવા રાગો છે ને, એ ચોક્કસ સમયે ગાવા માટે નક્કી થયેલા છે, જેમ કે ભૂપાલી રાત્રિના પહેલા પ્રહરમાં. આજે સમય આધારિત રાગોની પરંપરા છે, એની પાછળનું કારણ શું હશે? શું એ ખાલી વર્ષોથી ચાલી આવતી એક રૂઢિ છે કે પછી દિવસના જુદા જુદા સમયે જે વાતાવરણ હોય, આપણી મનોસ્થિતિ હોય અને સ્વરોની અસર, એની વચ્ચે કોઈ વૈજ્ઞાનિક કે મનોવૈજ્ઞાનિક સંબંધ ખરેખર છે? શું સવારનો રાગ ભૈરવ ખરેખર સવારે જ વધારે અસર કરતો હશે?
આ બહુ જ રસપ્રદ પ્રશ્ન છે અને સંગીતશાસ્ત્રમાં એની ઘણી ચર્ચા થયેલી છે.
પરંપરાગત માન્યતાઓ તો છે જ, પણ એવું પણ મનાય છે કે દિવસના પ્રહર બદલાય ને એમ પ્રકૃતિમાં અને આપણા શરીરમાં પણ સૂક્ષ્મ ફેરફારો થાય છે અને અમુક સ્વર સંયોજનો એ સમયની ઊર્જા સાથે વધારે મેચ થાય છે, જે મન પર ઊંડી અસર કરે છે. જો કે આને સંપૂર્ણપણે વૈજ્ઞાનિક રીતે સાબિત કરવું થોડું જટિલ છે, પણ અનુભવ અને પરંપરા એ આ જોડાણ તરફ સ્પષ્ટ ઇશારો તો કરે જ છે. આ એક એવો વિષય છે જેના પર વધુ સંશોધન અને ચિંતન થઈ શકે.